ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. આજે આપણે વ્લોગનો ચોથો દિવસ છે ના આપણે સાંજે ખાન ધોઈ હતી. તમારે શું કે કહેજો. ફરાજ છે એટલે આપણે બધાને જમણવાર છે ને આ છે અમારા ભીખા કાકા, જેને તમે ઓળખો છો, પહેલાં વ્લોગમાં હતા. આપણે આવી ગયા છે કંદોઈ વાલાભાઈ અને મયુરભાઈ ટારિયા અને વલમભાઈ ટારિયા. ચીપ્સ ખાય છે.
આજે આપણી ઘરે મહેમાન આવ્યા હતા અને એ થાર લઈને આવ્યા હતા. કીધું હવે થાર તો કોઈ દી બેઠા નથી, કીધું હાલો આજ કીધું ચક્કર મારી આવી મહેમાનની ગાડી લઈને. પછી હું ને મોટા ભાઈ ઉપડી ગયા ગાડી લઈને. હવે ગાડી આને દેતા તો દેવાય કે, પણ કીધું હવે ઘરે પોગાડે તો સારું. હવે આમાં કંઈ અમને નક્કી નથી લાગતું. કીધું ઠાકર ઠાકર, હવે આ ઘરે પોગાડી દે તો સારું. આને કોઈ દી હવે ગાડી દેવાય નહીં અને આની હવે ઠાઠે કોઈ દી વાહે બેહાય નહીં.
હાલો, હવે આપણે આવી ગયા છે ગામમાં અને આ સામે મંદિર રહ્યું તે મચ્છોમાનું મંદિર છે, જે ભરવાડ સમાજના પંચની માતા મચ્છોમાનું મંદિર છે. આ મંદિર આશરે 150-200 વર્ષ જૂનું છે, જેનું નવું નિર્માણ કરેલ છે. અમારા વડવાઓએ આજથી 150-200 વર્ષ પહેલાં મચ્છોમાની સ્થાપના કરેલ છે. હાલો, આજે તમને અમારા ગામની થોડીક મુલાકાત કરાવું, બરાબર ને વેજાભાઈ? વેજાભાઈ, બરાબર ને?
Okay, done done bro.
આ છે આપણે ખોડિયાલમાનું મંદિર અને મહાદેવનું મંદિર અને આ છે આપણા ગામની નદી.
આ તો ઝીણી નદી હે, મોટી નદી.
મોટી નદી આગળ છે, જે તમને ઓલું ડેમ બતાવ્યું હતું આ આગલા વિડીયોમાં. અને આપણે આવી ગયા છીએ દર્શન કરવા મહાદેવના. આ છે મહાદેવનું મંદિર અને આ છે ખોડિયાલમાનું મંદિર અને આ છે આપણા ગામની નદી. મોટી નદી છે ફુલઝર નદી. અને આ છે અમારા ગામની નાની અને નાજુકડી નદી. વગર ફિલ્ટરે પાણી જોઈ લ્યો, ફિલ્ટરને પાછું પાડી દે એવું પાણી છે.